દક્ષિણ ગુજરાતના પશુપાલકો ફક્ત સો રૂપિયામાં ગાય અને ભેંસનો વીમો ઉતરાવી શકશે. પશુધન વીમા સહાય યોજના અંતર્ગત સો રૂપિયાથી ઉપરનું પ્રીમિયમ સરકાર ચૂકવશે. ગાય ભેંસના આકસ્મિક મોતના કિસ્સામાં પશુપાલકોને ચાલીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. દક્ષિણ ગુજરાતમાં પશુનો મૃતાંક દર સરેરાશ સાતથી દસ ટકા વધુ છે. સુરત, તાપીના છ લાખ પશુ પૈકી માત્ર ત્રીસ હજાર પશુનો જ વીમો. પશુ વીમા માટે આઈસીઆઈસીઆઈ બેંક સાથે રાજ્ય સરકારનો કરાર છે. સુરતથી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજરા.
ગુજરાતમાં છત્રીસ લાખથી વધારે બહેનો આત્મસન્માન સાથે દૂધના ધંધા થકી રોજગારી મેળવી રહી છે ને એના અનુસંધાનમાં પશુપાલકની આવક વધે અને આર્થિક રીતે મજબૂત થાય એ પ્રમાણનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. સૌ પ્રથમ વખત વીમો, જે પશુઓના જે વીમા છે, એક વર્ષ માટે સૌરાષ્ટ્રમાં લાગુ કર્યા પછી દક્ષિણ ગુજરાતમાં પહેલી એપ્રિલથી લાગુ થઈ રહ્યો છે. ખૂબ જ સારા સમાચાર છે અને પશુ દીઠ સો રૂપિયામાં ચાલીસ હજાર રૂપિયા સુધીના વીમાની જોગવાઈ ખૂબ જ આવકારદાયક છે. અગાઉ સુમુલ ડેરી અમે જે વીમો લેતા હતા એમાં લગભગ વર્ષનું પ્રીમિયમ ચાર હજાર ત્રણસો રૂપિયા હતું ને સો રૂપિયામાં માત્ર જ્યારે વીમા લેવાની વાત થઈ અને પોર્ટલ મારફત આ વીમાની વાત છે ત્યારે ખૂબ જ આનંદદાયક સમાચાર છે. આવનારા દિવસોમાં આને કારણે પશુપાલકો માટે ખાસ કરીને જાનવરનું મરણનું પ્રમાણ પણ આઠથી દસ ટકા હોય છે, એવા સમયે જાનવર માટેની જે આ વીમો છે એને કારણે પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે અને માત્ર સો રૂપિયામાં જ્યારે ચાલીસ હજારનો વીમો હોય, સ્વાભાવિક છે, ખૂબ જ આવકારદાયક નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.